જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો SP એજ્યુકેશન 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સામાન્ય વીમા કંપનીના હિસાબો અંગેની થીયેરી, એટલે કે સૈદ્ધાંતિક બાબતો. સૌપ્રથમ જોઈશું આપણે પ્રસ્તાવના. તો જીવન વીમા સિવાયના બધા જ વીમા સામાન્ય વીમા ગણાય. જોખમ સામે સલામત બચત અને સલામત વળતરના નવા સંયુક્ત ખ્યાલ સામે વીમાએ સામાન્ય પ્રજામાં સ્થાન લીધેલ છે, જે હાલના દિવસોમાં વીમાનું મહત્ત્વ વધારે છે. માનવીએ પોતાના રોજિંદા જીવનમાં અનેક જોખમોનો સામનો કરવો પડે છે, જેવા કે મૃત્યુ, આગમાં માલ બળી જવો, દરિયાના તોફાનમાં માલને નુકસાન થવું, અકસ્માત વગેરે સામાન્ય જોખમો છે. વીમો આવા જોખમ સામે રક્ષણ આપે છે. પરિણામે વીમા કંપની જોખમ સામે રક્ષણ આપે છે, પરંતુ જોખમો અટકાવી શકતી નથી. પ્રસ્તાવનામાં આગળ વિગતો જોઈશું. તેથી આવા સંજોગો જોખમો દ્વારા થતું નુકસાન આર્થિક રીતે ભરપાઈ કરી આપે છે. આવા જોખમો સામે વીમો ઉતરાવનાર વ્યક્તિને નુકસાન થાય તો જ વીમા કંપની વળતર આપે છે, જેથી કરીને વીમો ઉતરાવનાર વ્યક્તિએ વધુ નુકસાન સહન કરવું પડતું નથી. આ માટે વીમો લેનાર વ્યક્તિએ વીમાની રકમ પેટે વીમા કંપનીને ચોક્કસ રકમનું પ્રીમિયમ અમુક સમયની મુદ્દત માટે આપવાનું હોય છે. આ મુદ્દત પૂર્ણ થયા પછી જો નુકસાન થાય તો વીમા કંપનીની કોઈ જ જવાબદારી રહેતી નથી, એટલે કે બધું જ નુકસાન જે તે વ્યક્તિએ ભોગવવું પડે છે. વીમાના કરારમાં મુખ્ય બે પક્ષકારો હોય છે, એક વીમો લેનાર અને બે વીમો ઉતરાવનાર અથવા તો જેને વીમા કંપની કહી શકાય. વળતર આપવાનું વચન આપનાર વ્યક્તિ વીમો ઉતારનાર કહેવામાં આવે છે. બીજી વ્યક્તિને વીમો લેનાર કહેવામાં આવે છે. વીમો લેનાર જે અવેજ આપે તેને પ્રીમિયમ કહેવાય છે. ત્યારબાદ જોઈશું વીમાના પ્રકારો. તો વીમાના મુખ્ય બે પ્રકાર છે, એક જિંદગીનો વીમો એટલે કે જીવન વીમો અને બે સામાન્ય વીમો. સામાન્ય વીમાના મુખ્ય ત્રણ પ્રકાર છે, જે આ પ્રમાણે છે. એક આગનો વીમો, બે દરિયાઈ વીમો અને ત્રણ અન્ય વીમો, જેમાં માલ, મિલકત કે વ્યક્તિને થતા નુકસાનનો વીમો.
કારખાનાના કારીગરને અકસ્માત થતાં ચૂકવવાના વળતર માટેનો વીમો, વાહનને થતા નુકસાન માટેનો વીમો, નોકરિયાત કર્મચારી દ્વારા થતા દગાના નુકસાન સામેનો વીમો, હુલ્લડથી થતા નુકસાન સામેનો વીમો અને નફાના નુકસાન સામેનો વીમો. તો આ વીમાના મુખ્ય પ્રકારો છે અને આ પ્રમાણે છે. સૌપ્રથમ આપણે જોઈશું જીવન વીમો. તો જીવન વીમાની આ બાબતો ધ્યાનમાં રાખવાની છે કે જીવન વીમાનું તારીખ 19/1/1956ના રોજથી રાષ્ટ્રીયકરણ થયેલું છે. તેના સંચાલન માટે આપણા દેશમાં તારીખ 1/5/1956થી જીવન વીમા કોર્પોરેશન એટલે કે LIC, life corporation of ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી છે. તેની મુખ્ય પાંચ શાખાઓ કે પાંચ ઓફિસો છે, જે આ પ્રમાણે છે. જેમાં પૂર્વ ઝોન, જેની મધ્ય ઓફિસ કલકત્તામાં આવેલી છે, પશ્ચિમ ઝોન, જેની મધ્ય ઓફિસ મુંબઈમાં આવેલી છે, ઉત્તર ઝોન, જેની મધ્ય ઓફિસ દિલ્હીમાં આવેલી છે, તેવી જ રીતે દક્ષિણ ઝોન, જેની મધ્ય ઓફિસ મદ્રાસમાં આવેલી છે, જ્યારે મધ્ય ઝોનની મધ્ય ઓફિસ કાનપુર ખાતે આવેલી છે. એલઆઈસીની 2036 શાખાઓ સમગ્ર ભારતના મોટાભાગના શહેરમાં પથરાયેલી છે. વર્ષ 2000થી જીવન વીમા ક્ષેત્રે પણ ફરીથી ખાનગી ક્ષેત્ર માટે ખુલ્લું મૂકતા એલઆઈસીનો ઇજારાશાહીનો અંત આવેલ છે. હવે જોઈશું આપણે સામાન્ય વીમો. સામાન્ય વીમા વિશે ધ્યાન રાખવાની બાબતો. તો તારીખ 13/5/1971થી ભારતમાં સામાન્ય વીમાનું પણ રાષ્ટ્રીયકરણ થયેલું છે. આ તારીખે સામાન્ય વીમાનો ધંધો કરતી 107 કંપનીઓ અને સહકારી મંડળીઓની માલિકી સરકાર હસ્તક લેવામાં આવી અને તારીખ 1/1/1973થી સામાન્ય વીમા કોર્પોરેશન એટલે કે જનરલ ઇન્સ્યોરન્સ કોર્પોરેશનની સ્થાપના કરવામાં આવી. આમ ભારતમાં જીવકો એટલે કે જીઆઈસી અને શિવકો એટલે કે એલઆઈસી બે મુખ્ય કોર્પોરેશનો વીમા ક્ષેત્રે કામ કરે છે. જો કે વર્ષ 2000થી ફરીથી સામાન્ય વીમા ક્ષેત્રમાં પણ ખાનગી ક્ષેત્રની કંપનીઓ માટે ખુલ્લું મૂકતા સામાન્ય વીમા કોર્પોરેશન એટલે કે જીઆઈસીની ઇજારાશાહીનો અંત આવેલ છે અને સામાન્ય વીમાના ક્ષેત્રમાં હાલમાં ખાનગી ક્ષેત્રની કંપનીઓ સ્વતંત્રપણે અથવા તો વિદેશી વીમા કંપનીઓ સાથે ભાગીદારી કરીને કામ કરી રહી છે. અલબત્ત કાયદાના નિયંત્રણને અધીન રહીને ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે ઈરડાની દેખરેખ નીચે તેઓએ કામ કરવાનું હોય છે.
સામાન્ય વીમાને લગતી અન્ય વિગતો જે આ પ્રમાણે છે. સામાન્ય વીમા કોર્પોરેશન સમગ્ર દેશમાં 4 ઝોન દ્વારા વહીવટ ચલાવે છે, જેમાં કલકત્તા, મુંબઈ, દિલ્હી અને મદ્રાસ. આ 4 ઝોનમાં નીચે મુજબની કંપનીઓ પસંદ કરવામાં આવી છે અને બીજી કંપનીઓને તેમના સમાનતાના ધોરણે વિલીનીકરણ કરવામાં આવી છે. કંપનીઓની ઝોનલ ઓફિસના નામે ધંધો કરે છે અને કોર્પોરેશનનું કામ ફક્ત વહીવટ કે દેખરેખ પૂરતું જ મર્યાદિત છે. જેમાં પૂર્વ ઝોનમાં મધ્ય ઓફિસ કલકત્તામાં આવેલી છે અને કંપનીનું નામ છે નેશનલ ઇન્સ્યોરન્સ કંપની. પશ્ચિમ ઝોનની મધ્ય ઓફિસ મુંબઈમાં આવેલી છે, જેમાં કંપનીનું નામ છે ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની. ઉત્તર ઝોનની મધ્ય ઓફિસ દિલ્હીમાં આવેલી છે, જેનું કંપનીનું નામ છે Oriental Fire and General Insurance Company. અને દક્ષિણ ઝોન જેની મધ્ય ઓફિસ મદ્રાસમાં આવેલી છે અને કંપનીનું નામ છે United India Fire and General Insurance Company. હવે આપણે જોઈશું વીમાના હિસાબોમાં કેટલીક વિગતોની સમજૂતી જે દાખલો ગણતી વખતે ધ્યાનમાં રાખવાની છે, જેમાં 1 ચૂકવેલ દાવા, 2 કમિશન, 3 વહીવટી ખર્ચા, 4 નફો કે ખોટ, 5 બાકી જોખમ માટેનું અનામત, 6 વધારાનું અનામત, 7 પ્રીમિયમ બાદ પુનઃવીમો, 8 વ્યાજ ડિવિડન્ડ ભાડું વગેરે અને 9 નો ક્લેમ બોનસ. તો આ વિગતો આપણે એક પછી એક જોઈશું. સૌપ્રથમ જોઈશું આપણે ચૂકવેલ દાવા. તો કે વર્ષ દરમિયાન વીમા કંપનીએ સ્વીકારેલા વીમા અંગે જે દાવાઓ ચૂકવ્યા હોય તે મહેસૂલી ખાતાની ઉધાર બાજુ બતાવવામાં આવે છે. તેમાંથી પુનઃ વીમા હેઠળ મળેલ દાવાની રકમ બાદ કરવામાં આવે છે. જો ગયા વર્ષને અંતે અમુક દાવાઓ ચૂકવવાના બાકી હોય તો તે સ્વાભાવિક રીતે ચાલુ વર્ષમાં ચૂકવાયા હશે, એટલે ચૂકવાયેલા દાવાઓમાંથી ગયા વર્ષની એ બાકી બાદ કરવી જોઈએ. અને ચાલુ વર્ષને અંતે કેટલાક દાવાઓ વીમા કંપનીએ મંજૂર કર્યા છતાં ચૂકવવાના બાકી હોય તો કેટલાક દાવાઓની માહિતી વીમા કંપનીને મળી હોય અને તે ચૂકવાયા ન હોય તો તે ચાલુ વર્ષની ખોટ ગણીને ચૂકવેલ દાવાની રકમમાં ઉમેરવામાં આવે છે. તો ચૂકવેલ દાવા માટે આપણે જ્યારે દાખલો ગણીશું ત્યારે પરિશિષ્ટ નંબર 2 બનાવવાનું છે અને એમાં આ વિગતો યાદ રાખવાની છે. ચૂકવેલ દાવા પછી જોઈશું આપણે કમિશન, જેની માટે આપણે દાખલો ગણતી વખતે પરિશિષ્ટ નંબર 3 બનાવવાનું છે.
તો કમિશન વિશેની વિગતો જોઈએ તો વીમા કંપની પોતાનો ધંધો નક્કી કરેલ એજન્ટો મારફત કરે છે અને તેમને તેમના કાર્ય બદલ ઠરાવેલ દરે કમિશન આપે છે, જે કમિશન ખાતે ઉધારવામાં આવે છે અને વર્ષને અંતે જે વિભાગનું કમિશન હોય તે વિભાગના મહેસૂલી ખાતે આ કમિશન ઉધારવામાં આવે છે. કેટલીક વાર એક વીમા કંપનીએ બહુ મોટી રકમનો વીમો ઉતાર્યો હોય તો જોખમ ઓછું કરવા તે બીજા વીમા કંપનીને થોડું જોખમ આપે છે, એટલે કે તે પોતે લીધેલા વીમામાંથી થોડો કે પૂરો વીમો બીજી વીમા કંપનીને સોંપે છે. તેને પુનઃવીમો અથવા તો રીઇન્સ્યોરન્સ તરીકે ઓળખવામાં આવે છે. જો વીમા કંપનીએ બીજી વીમા કંપની પાસેથી પુનઃવીમો સ્વીકાર્યો હોય તો તેના પર તેણે કમિશન આપવું પડે છે. એટલે આ રીતે સ્વીકારેલ પુનઃવીમાનું કમિશન મહેસૂલી ખાતાની ઉધાર બાજુ સીધા ધંધામાં કમિશનની રકમમાં ઉમેરી લઈ કમિશનનો કુલ સરવાળો મહેસૂલી ખાતામાં ઉધાર બાજુ બહારના કોલમમાં દર્શાવાય છે, અથવા તો પરિશિષ્ટમાં કુલ કમિશન શોધવાનું છે અને તે મહેસૂલી ખાતામાં ખર્ચમાં દર્શાવવાનું છે. જો વીમા કંપનીએ પોતે જ બહુ મોટી રકમનો વીમો ઉતાર્યો હોય અને પોતાનું જોખમ ઓછું કરવા બીજી કંપનીને પુનઃ વીમો આપે તો તેના પર તેને કમિશન મળે છે. આ કમિશન આપેલ પુનઃવીમા પરની આવક છે, તેથી મહેસૂલી ખાતામાં અથવા તો પરિશિષ્ટ બનાવીએ ત્યારે આપણે તેમાંથી બાદ કરીશું અથવા તો મહેસૂલી ખાતાની જમા બાજુ દર્શાવવાનું છે. કમિશન બાદ આપણે આગળની વિગત જોઈશું તો વહીવટી ખર્ચા. વહીવટી ખર્ચમાં સામાન્ય રીતે નીચેની બાબતોનો સમાવેશ થાય છે, જેમાં પગાર, ગ્રેચ્યુટી, પ્રોવિડન્ટ ફંડનો ફાળો, ડિરેક્ટર ફી, ઓડિટ ફી, કાનૂની ખર્ચા, ભાડું, મુસાફરી ખર્ચ, તાર ટપાલ ખર્ચ, સ્ટેશનરી અને છપામણી, જાહેરાત વગેરેનો સમાવેશ થાય છે. જે તે વિભાગને લગતા ખર્ચા જે તે વિભાગના મહેસૂલી ખાતામાં દર્શાવવામાં આવે છે અને સામાન્ય વહીવટી ખર્ચ નફા નુકસાન ખાતામાં દર્શાવાય છે. વહીવટી ખર્ચ સામાન્ય રીતે વીમા કંપનીને આર્થિક સ્થિતિના પ્રમાણમાં ખૂબ જ વધારે પડતા ન હોવા જોઈએ. તો દાખલો ગણતી વખતે આપણે પરિશિષ્ટ નંબર 3 4 બનાવવાનું છે, જે વહીવટી ખર્ચ અંગેનું હશે. વહીવટી ખર્ચ બાદ જોઈશું આપણે કે નફો કે ખોટ. તો સામાન્ય વીમામાં વીમા કંપનીએ એક વર્ષ માટે જોખમ સ્વીકારે છે, એટલે કે વર્ષ પૂરું થતાં મળેલ પ્રીમિયમની આવકમાંથી ચૂકવેલ દાવાઓ અને ખર્ચ બાદ કરતા નફો કે ખોટ શોધી શકાય છે. વર્ષ દરમિયાન જે પ્રીમિયમ મળ્યું હોય તેમાંથી વર્ષ દરમિયાન સ્વીકારેલા વીમા પર જે નુકસાન થાય છે તે ચૂકવી દેવામાં આવે છે અને ખર્ચ તેમજ બાકી જોખમ માટેનું અનામત બાદ કરતાં જે રકમ વધે તે કંપનીનો નફો ગણી શકાય. જિંદગીના વીમામાં આમ થઈ શકતું નથી, કારણ કે જિંદગીના વીમાની પોલિસીનું જોખમ વર્ષો સુધી ચાલતું રહે છે. એટલે કે મહેસૂલી ખાતું તૈયાર કરી આપણે મહેસૂલી ખાતાનો નફો કે ખોટ શોધવાનો છે, કુલ આવકમાંથી કુલ ખર્ચ બાદ કરીને.
નફો કે ખોટ પછીની વિગત આપણે જોઈશું. બાકી જોખમ માટેનું અનામત. તો આગનો વીમો, દરિયાઈ વીમો કે સામાન્ય વીમા વગેરે વીમામાં એક વર્ષની મુદત માટે ઉતારવામાં આવે છે. તે પ્રીમિયમની રકમ પર પહેલેથી વસૂલ કરી લેવામાં આવે છે. વર્ષને અંતે જ્યારે વીમા કંપની વાર્ષિક હિસાબો તૈયાર કરે છે ત્યારે કેટલીક પોલિસી એવી હોય છે કે જેની મુદત હજુ પૂરી થઈ નથી. આવી પોલિસી ઉપર આવતા વર્ષે વીમાની રકમની બાકીની મુદત દરમિયાન ગમે ત્યારે નુકસાન થાય તો વીમા કંપનીએ દાવો ચૂકવવો પડે છે. આવી પોલિસી પર મળેલ પ્રીમિયમની રકમ ચાલુ વર્ષની આવક ગણી મહેસૂલી ખાતે જમા કરાય છે. એટલે કે આવી પોલિસી ઉપરના જોખમ માટે પણ ચાલુ વર્ષના નફામાંથી જોગવાઈ કરવી જોઈએ. આવી જોગવાઈને બાકી જોખમ માટેનું અનામત કહે છે અને ભાવિ જોખમ માટેનું અનામત પણ કહે છે. વધારાનું અનામત. તો વધારાના અનામત, જો કે સામાન્ય રીતે આગ અને પરચુરણ વીમા માટે 50% અને દરિયાઈ વીમા માટે 100% અનામત ભંડોળ બાકી જોખમ માટે પૂરતું છે, છતાં સદર વીમા કંપનીઓ તે ઉપરાંત વધારાનું અનામત રાખે છે. ખાસ કરીને જ્યારે બાકી જોખમ ખૂબ ભારે હશે એવી શંકા જાય ત્યારે વધારાનું અનામત કૌંસમાં આવું અનામત સામાન્ય રીતે ચોખ્ખા પ્રીમિયમના 10% જેટલું રાખવામાં આવે છે. આવા વધારાનું અનામત તથા બાકી રહેલા જોખમનું અનામત એમ બંને બાકી પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ દર્શાવવામાં આવે છે. બીજે વર્ષે તે બાકી જોખમ સામેના અનામતની રકમ મહેસૂલી ખાતે જમા કરી દેવાય છે અને બીજા વર્ષને અંતે બાકી જોખમનું સામે નવું અનામત ઊભું કરવામાં આવે છે. ત્યારબાદ જોઈશું આપણે પ્રીમિયમ બાદ પુનઃ વીમો. તો આ રકમ મહેસૂલી ખાતાની જમા બાજુએ દર્શાવાય છે. સામાન્ય રીતે વર્ષ દરમિયાન ઉતારેલા વીમાના પ્રીમિયમની જે રકમ મળી હોય છે તે વીમા કંપનીની આવક ગણાય છે. પરંતુ કંપનીનું થોડું જોખમ બીજી કંપનીને સોંપીને પુનઃ વીમો આપ્યો હોય તો તે પેટે પ્રીમિયમ, એટલે કે જેને આપેલ પુનઃ વીમાનું પ્રીમિયમ કહેવામાં આવે છે અને બીજી કંપનીને આપી દેવું પડે છે. એટલે પ્રીમિયમની આવકમાંથી એટલી આવક ઓછી થાય છે. આપેલ પુનઃ વીમા પ્રીમિયમ મહેસૂલી ખાતાની જમા બાજુએ મળેલ પ્રીમિયમમાંથી બાદ કરવાને બતાવવામાં આવે છે. તેથી ઉલટું અન્ય વીમા કંપનીઓ જોખમ ઓછું કરવા આપણને પુનઃ વીમો આપ્યો હોય તો તેના પર પ્રીમિયમ, જેને સ્વીકારેલ પુનઃ વીમાનું પ્રીમિયમ કહેવામાં આવે છે અને આવું પ્રીમિયમ મળે તો પ્રીમિયમની રકમમાં ઉમેરવામાં આવે છે.
પ્રીમિયમ બાદ પુનઃવીમાની વિગતો આગળ જોઈએ તો હવે મૂળ વીમા વસ્તુને નુકસાન થાય તો મૂળ વીમા કંપની વીમો લેનારને દાવાની રકમ ચૂકવે છે અને પુનઃ વીમો સ્વીકારનાર કંપની પાસેથી તેની પ્રમાણસર રકમ વસૂલ કરે છે. જે આપેલ પુનઃ વીમા પર દાવાની આવક પુનઃ વીમા વસૂલાત કહેવામાં આવે છે. તેટલે અંશે દાવાનું ખર્ચ ઓછું થાય છે. તેથી ઉલટું સ્વીકારેલ પુનઃ વીમા પર પ્રમાણસર દાવાની રકમ ચૂકવવી પડે છે તેટલું ખર્ચ વધે છે. કેટલીકવાર અમુક પોલિસી ઉપર વર્ષને અંતે પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય, પરંતુ તે ચાલુ વર્ષની જ આવક હોવાથી મળેલ પ્રીમિયમમાં ઉમેરવામાં આવે છે. જો કે સામાન્ય વીમાનું રાષ્ટ્રીયકરણ થયા પછી પુનઃ વીમાની કોઈ શક્યતા રહેતી નથી, કારણ કે ભારતમાં સામાન્ય વીમા માટે એક જ કોર્પોરેશન છે, પણ વિદેશના વેપારમાં પુનઃ વીમાની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ આપણે મુદ્દા નંબર 8 જોઈશું, વ્યાજ, ડિવિડન્ડ, ભાડું વગેરેની આવક વિશે. તો વીમા કંપનીની આવકનું બીજું મુખ્ય સાધન છે તે તેના રોકાણો છે. વીમા કંપની દર વર્ષે પ્રીમિયમ તરીકે લાખો રૂપિયા મળે છે. આ પ્રીમિયમની રકમ રોકાણોમાં રોકવામાં આવે છે. તેમાંથી મળતું વ્યાજ, ડિવિડન્ડ વગેરે કંપનીઓની આવક છે, જે મહેસૂલી ખાતાની જમા બાજુ બતાવવામાં આવે છે. વ્યાજની આવક પર સામાન્ય રીતે મૂળથી જ આવકવેરો કાપી લેવામાં આવે છે, એટલે કે તેમાંથી આવકવેરા બાદ કરીને જે ચોખ્ખી રકમ મળે તે જ આપણે દાખલો ગણતી વખતે ધ્યાનમાં લેવાની છે. અને છેલ્લો મુદ્દો આપણે જોઈશું નો ક્લેમ બોનસ વિશે, એટલે કે પ્રીમિયમના ઘટાડું બોનસ. સામાન્ય વીમામાં પોલિસીમાં એક જ વર્ષ માટેની હોય છે. દર વર્ષે આ પોલિસીનું પ્રીમિયમ આખા વર્ષ માટે અગાઉથી ભરવાનું હોય છે. દર વર્ષે પોલિસીની ફરીથી લેવી પડે છે, જેને પોલિસીનું નવીનીકરણ કહેવામાં આવે છે અને દર વર્ષે પ્રીમિયમ ભરવું પડે છે. વીમો ઉતરાવનાર વીમા વસ્તુના જોખમને નિવારવા સતત જાગ્રત રહે તે માટે વીમા કંપની વીમો ઉતરાવનારને બોનસ આપે છે. જોખમ ઊભું ન થાય અને નુકસાન ન થાય તો વીમા કંપનીએ દાવાની રકમ ચૂકવવી ન પડે તે માટે થઈને વીમા કંપની એવી શરત કરે છે કે જો ગયા વર્ષની દાવાની રકમ પોલિસી પર ચૂકવવાની ન થઈ હોય તો આ વર્ષે વીમાના નવીનીકરણ વખતે જે પ્રીમિયમ આપવાનું થાય તેમાંથી બોનસ રૂપે અમુક રકમ કાપી આપવામાં આવશે. એટલે કે બોનસ રોકડમાં આપવામાં આવતું નથી, પરંતુ પ્રીમિયમના ઘટાડા રૂપે આપવામાં આવે છે. આમ બોનસને નો ક્લેમ બોનસ, અગર પ્રીમિયમના ઘટાડા સ્વરૂપે બોનસ આપે તો bonus in reduction of premium કહેવામાં આવે છે.
તેમાં આગળની વિગતો જોઈએ તો આ પ્રમાણે છે. આવું બોનસ જ્યાં સુધી દાવો ઉપસ્થિત ન થાય ત્યાં સુધી દર વર્ષે વીમા કંપની નિયત દરે વીમાદારને આપે છે. સામાન્ય રીતે સતત 3 વર્ષ સુધી દાવો ઉપસ્થિત ન થાય તો 3 વર્ષ સુધી બોનસનો દર વર્ષો વર્ષ વધતો રહે છે. દાખલા તરીકે પહેલા વર્ષને અંતે જો દાવો ઉપસ્થિત થયો ન હોય તો 10% આપે છે, બીજા વર્ષે 15% આપે છે અને ત્રીજા વર્ષે 20% આપે છે. પછીથી દાવો ઉપસ્થિત ન થાય ત્યાં સુધી દર વર્ષે 20% લેખે બોનસ વીમો લેનારને મળ્યા કરે છે. વીમા કંપની આ બોનસને ખર્ચ ગણી બોનસ ખાતે ઉધારે છે, પરંતુ તે રોકડમાં આપવામાં આવતું ન હોવાથી તેની બીજી અસર પ્રીમિયમ ખાતે તેટલી રકમથી જમા આપવામાં આવે છે. હવે જોઈશું આપણે વીમા કંપનીએ નીચે મુજબના રજિસ્ટરો રાખવાના હોય છે, જે આ પ્રમાણે છે, જેમાં વીમાદારોનું રજિસ્ટર, દાવાઓ અંગેનું રજિસ્ટર, એજન્ટોનું રજિસ્ટર, દરખાસ્તોનું રજિસ્ટર, રિન્યુઅલ પ્રીમિયમ રજિસ્ટર, હિતધારકોનું રજિસ્ટર, નવા મળતા પ્રીમિયમનું રજિસ્ટર અને રદ થતી પોલિસીનું રજિસ્ટર. આ ઉપરાંત બીજા યુનિટ સાથેના વ્યવહારો નોંધવાનું પણ રજિસ્ટર રાખવાનું હોય છે. તો વીમા કંપની આ પ્રકારના 9 રજિસ્ટર રાખવાના હોય છે. હવે જોઈશું આપણે વીમા કંપનીએ નિભાવવાના કે રાખવાના હિસાબી ચોપડા, જેમાં એને રોજમેળ રાખવાનો હોય છે, પેટા રોકડ મેળ, ખાસ આમનોંધ, ખાતાવાહી અને 4 વિગતો રાખવાની હોય છે. વીમા કંપનીના હિસાબો. તો વીમા કંપનીએ ફોર્મ BBS એટલે કે સામાન્ય વીમા કંપનીનું પાકા સરવૈયું તૈયાર કરવાનું હોય છે. આ ઉપરાંત ફોર્મ BPL, BPL એટલે સામાન્ય વીમાનું નફા નુકસાન ખાતું અને ફોર્મ BRA એટલે કે સામાન્ય વીમાના દરેક પ્રકારના કે પેટા પ્રકારના વીમાના ધંધા માટે મહેસૂલી ખાતું. તો આ ચેપ્ટરમાં આપણે ફક્ત મહેસૂલી ખાતા અંગેની વિગતો ધ્યાનમાં લઈ દાખલો ગણવાના છે અને એ જ પ્રકારના દાખલાઓ પૂછાવાના છે. પાકું સરવૈયું કે નફા નુકસાનને લગતા દાખલાઓ પૂછાવાના નથી. તો આગળના વિડીયોમાં આપણે જોઈશું મહેસૂલી ખાતાનો નમૂનો અને પરિશિષ્ટના નમૂનાની સમજૂતી. જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.